હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ ભગવાનને પ્રાર્થના અને સ્વાગત છે અમારા નવા એક બ્લોગમાં. તો બ્લોગ આપણે મોડો શરૂ કર્યો છે અને કે સાડા ત્રણ વાગવા આવી ગયા છે. તો તમને આમાં તો ઊંધું દેખાશે, દેખાડું તો જો સાડા ત્રણમાં પાંચ બાકી છે. ને ચાલો હવે આપણે આ કપડાં થોડાક સંકેલ નાખશું ને જવું છે ઓલા ઘરે, ઘડીક વાર જાઓ આંટો મારવા બેસવા, એ જ્યાં મારા જેઠની રહેશે ત્યાં. બાકી આજના કપડાં તો જો સુકાય છે ને અહીંયા બાજરો નાખ્યો તો સવારે તડકે. અને હમણાં અમારા બેનો આવી જશે, પછી પાછા મળીએ. તો ચાલો મળીએ હમણાં ઘડીક વાર રહીને. તો હેલો ફ્રેન્ડ્સ, અમારા બેનું જવો આવી ગયા છે. ક્યાં ગયું? જો અમારા એને કપડાં બદલી લીધા, એક અહીંયા બેઠું. ઓ my God, આવીને જે કપડાં બપડા ચેન્જ કરો, આમાં નિધિબેને કરી નાખ્યા છે. તો આવું કંઈક હાલે છે. અને હવે આપણે નાસ્તા પાણી કરવાના છે, તો ચા દૂધ બનાવશું. ચાલો આમાં નિધિબેન કવરાવે જો. તો આપણે <laughs> રૂકો, એમ ન કરાય.
નો
હાલો બધા નાસ્તા પાણી કરવા, એમ તો કે
નહીં આવતા.
એમ ન કહેવાય.
નો ને
જો માર ખાવા છે. શરૂ કર્યું.
હમ.
ચાલો આપણે ચા મૂકી દેવી છીએ. છોકરાઓ આવી ગયા છે તો ચા મૂકી દઉં મસ્ત. એમાં નીતિબેન જો શરૂ કરશે કે ચાલો નહીં, ચાલો નીતિબેન તો પાડે છે ના, તો આપણે બનાવી નાખવી ચા.
નહીં કરું.
તો ચા દૂધ ને નાસ્તા પાણી કરવા આવ્યો. તો ચાલો તમે બધા પણ નાસ્તા પાણી કરવા. કીધું કે તો ખરી, એમ ન કહેવાય કે નહીં આવતા એમ કે એવું ન કરે.
તો નહીં આવતા.
આપણા સબસ્ક્રાઈબને બધાને કે તમે ચા પાણી પીવા લો અને નાસ્તો કરવા લો. અને શિયાળો છે, કેમ છે બધાના તબિયત પાણી સારા છે ને? સાસવજો, તબિયત પાણી રેડી છે?
સારા છે અહીંયા ક્યારે ગંદા કરી નાખતા હોય તો
એવું ન હોય તો હાલો અંજવાળું આવે છે કે અંધારું? હમ ચાલો કાપી નાખો. તો
હમ.
ચાલો આપણે ચા બનીને થઈ ગઈ છે રેડી. તો ચાલો બધા નાસ્તો કરવા. આપણે નાસ્તો અહીંયા જો ડબ્બા ડબ્બા મૂકી દીધા છે ચા દૂધ.
ડબલા ખબલા
અને અમે તો રોજ નાસ્તો પાણી કરીએ, તમે કોઈ નાસ્તા પાણી તો બધા કરતા જ હોય છે. તો ટોસ કોણ ખાય છે, ખારી કોણ ખાય, ખાખરા કોણ ખાય છે, એન્ડ ચાટપુરી કોણ ખાય? તો ચાટપુરી ચાટ પૂરી છોકરાઓ પૂરી કરી હો પણ.
ચાટપુરી વીપુ ખાય.
તો ચાલો આમ આગળ
એક નાસ્તો તો હું ખાઈ ગઈ.
ચાલો બધા નાસ્તો કરવા માટે. ચાલો અમે નાસ્તો કરી લઈએ પછી પાછા મળીએ. તો ચાલો આવજો. હાલો ફ્રેન્ડ્સ, નાસ્તા પાણી તો કરી લીધા છે. હવે આપણે એક દુકાને, ગામમાં દુકાન છે એટલે વિભુ માટે એક ચાલુમાં પહેરવા કોટ જોવા જઈએ છે. આપણે જેકેટ જવું હોય તો લાવશું, નહીંતર આગળ જોઈને પાછા આવશું. તો ચાલો ત્યાં ત્યાં જઈને મળીએ. તમે જો જાય છે શેરીમાં, અહીંયા તેનું ઘર છે. ચાલો જઈએ આપણે ત્યાં જઈને મળીએ પાછા. અહીંયા જ છે દુકાન, આવી ગઈ છે તો હું તમને બતાવું. તો આ છે એનું ઘર. આપણે જે કપડાં લેવાના છે ને એ કોણ છે? તો આ છે દુકાન એની. જો ચાલો મળીએ આગળ.
ન થાય તો તમને નાના મોટા
બોલ આખી લઈ
આખા નહીં આવો.
કોટ લેવા વધારે આવ્યા.
નહીં આવે, આખી નહીં આવે.
કોટ હાટું જ આવ્યા, કપડા તમે પહેરનાર લીધા.
પહેરું.
કોટ મારે સીવર પાર્સલ રહી ગયું.
તો હાલો ફ્રેન્ડ્સ, આપણે જે દુકાને મેં કીધું ને ત્યાં આવી ગયા છીએ.
ત્રણ દી સીવર પીડ્યા હતા.
વિભુબેન માટે આપણે કોટ જઈએ પછી પાછા મળીએ.
તો ત્રણ દી.
થોડી ટ્રાફિક છે,
કાલમાં આવી જાય ને છે
હા હા
પછી હું કોટ બતાવું તમને.
જેકેટ લેવા જ આવ્યા, પણ આ તમે
હા હા
ચાલો
લુગડા લઈ લીધા.
નહીં, એસકેટી હારે જ છે, પણ એસકેટી એક જ કંપની.
આમ જો ક્યાં આવ્યું?
ઓલા છે ઈ
આ તો વળી એમના મપાવા માંડે.
એટલે એ પાછી હારામાં હારી વસ્તુ છે હો.
આમ જો તો કેવું મસ્ત આવ્યું.
લેતા લેતો છું. જો મારા નિધિન કેવું લાગે છે કેજો કોમેન્ટ કરીને.
ઈ નહીં, બીજા બીજા હારા.
મસ્ત લાગે છે નિધિ, ગમે છે તને?
ટકા એવા લઈ જવા હોય ને તો ઈ
ઈ ઠેઠ અહીંયા તો આવ્યું. આ તો આ બબે બબે પહેરું પછી કેટલી જાડી લાગે.
ફાટી જાય તો પાછું દઈ જવાની ગેરંટી. દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયા
દુકાનનું લેજ હું કહું ત્યારે કઈ કેમ ઘરેથી કઈ તો આવીશ લે. એક આ પહેરી
ફાટી જાય તો.
ફાટી જાય તો પાછું દઈ જવાની બોલે.
તો ઈ ઈ એટલું આવશે.
હા, એ તમ તાર મારી જવાબદારી.
ઓલા પેન્ટ આવા નતા એ આવ્યા, આવો ઘાટો કલર ને મેં કીધું
એટલે
બીજા આડો ને ખેંચો આગળ હું ખેંચો એમ બીજા
સ્કાય કલર એટલે પહેર ને.
ના ના ના,
હા આનું બ્લેક લઈ ગઈ ને એવું આ બીભુનું લઈ ગઈ
ફાડી જાય તો બકે.
હાલશે કે
ને એવા કલરમાં.
ઈ નથી લેવા. ઈ આ કાલે ગયેલા હતા તો પણ નહીં હોય તો
રૂકો ને યાર, આમ
બીજા હું તમને આપું ને એ ખેંચો, પછી આવડો આ એસકેટી નો ખેંચો.
ઘડીક બંધ કર.
છે.
હાલો તો જો આપણે વિભુ માટે જે હું ઉડી કહેતી હતી ને ઉડી લેવા આવ્યા છીએ ને આ દુકાન છે તો તમે જોઈ
તમારી સાઈઝ બહુ લાંબી થઈ
કોને બતાવી?
શકો છો.
ઈ તો હવે શર્ટ પેન્ટ બદલાયું છે, બીજું કઈ નથી બતાવ્યું નથી.
તો કયો કલર સારો લાગશે વિભુ માટે?
બાવીસ નંબર. ઓલા ભાઈ ખિસ્સાઓ લીધો તો એ પડખે પડખે રહે ને તો પછી બાંધે છોકરા છોકરા બાંધે એકા બી દેખાડે ને તો બાંધે.
અલ્યો, આ તમારે પાછું મૂકી દેતો, અમારે ખિસ્સા ગણીને બાંધે.
ખાલી મોટી આ પાછું
ચાલો પત્ની
આ બે થેલી તેમ ભરીને એને પેપર
એ અલગ છે કે હા, એ નાનું
કોને ખબર આમાં વિભુબેન જો ઉડી પહેરે છે એવું કંઈક
મૂકી અલગ છે.
ઈ આ ભાઈ ના છે.
લાગે છે ને માપ મળે તો લેવાનું છે.
બે જોડી લેવી ને
અને આ દુકાન છે ટોટલી કપડાં અહીંયા મળી રહે. મસ્ત મસ્ત કોટનના શર્ટ છે, પેન્ટ છે, બધી વસ્તુ મસ્ત મળે છે. તો શોભાવડમાં છે દુકાન.
બેહી ગયું.
જોતા બાજુ તો અમારે વિભુને જો યલો કલર કેવું લાગે છે.
આગેલી તમને હાવ આસો લાગે. હે, આગેલી આમ તમે જો તો હાવ મફત લાગે છે.
તો તમે જોઈ શકો મસ્ત મસ્ત શર્ટ ને મળે છે ને વ્યાજબી ભાવે મળી રહેશે મસ્ત. તો હા, તળાજા કરતાં સસ્તું મળે છે, તો અવશ્ય મુલાકાત લેજો.
તળાજા કરતા સસ્તું.
તો જય વિભુબેન, આમ સામા આવો તો આમ આમ ઊભા રહ્યો. ગમે છે તને?
બજારમાં એક કેમ ફરિયાદ નહીં પડે, નામની નહીં.
ગમે છે તને?
આ બાળકોને લીધે
એ ચેન વગરનો, એ તારે એમનામ પહેરવાનું રહેશે. હે, તો અમારે વિભુબેને આ ફાઇનલ કર્યો છે. ગમે છે કે પાછું?
ઓલી જોડી
હે, બહુ આમાં ટમેટા દેખાય છે પણ આછો ટમેટા છે. ઓલો એલોય મસ્ત જ હતો પણ એ વધારે મેલો થશે. તો આપણે આ પસંદ કર્યો છે ને વિભુબેનને ગમ્યો છે. હવે જોઈ સાહેબના ઘરે જઈને બતાવશું આપણે, પછી પાછા મળીએ.
હવે આ શું બદલવાનું છે કે
હા, આપણે સાહેબ માટે લઈ જઈ જોવા, સાહેબને ગમશે તો પર એને રાખવાની છે.
તો મારે આ કેદી આવશે તમે કહેતો મને ફાઇનલ કહેવાનું છે સભા કેદી પણ કયો મને ફાઇનલ જવાબ આપો મને.
દેખાય કે અંધારું આવે? દેખાય છે. અહીં લગ્નની પણ વેરાયટી મળી રહેશે. કોઈને સાઈડમાં પીટ્યું ના છે, આ તે પહેરવા હોય તો જો એવા પણ મળી રહેશે.
હા પણ એમ આઠ દી પાંચ દી નકર પછી હું બીજા કઈ કરાવી નાખું.
ચાલો, એક થંબનેલ માટે મારો ફોટો પાડી દેતો.
ફાઇનલ કહેતો મને.
તો હવે વિભુ માટે એક હુડી કહેવાય, એને હુડી લઈ લીધી છે અને મસ્ત એવો કલર પણ એને ગમે એવો મળી ગયો છે. બહુ સરસ કલર છે બધાયના અને ટોટલી વસ્તુ મળે છે. તો તમે અવશ્ય મુલાકાત લેજો. શોભાવડમાં છે આ દુકાન. એડ્રેસ પણ તમને મળી જશે આમાં, થંબનેલમાં જોઈને આવજો. અને લેડીઝ માટે પણ કોટ ને બધું છે, એટલે બહુ સરસ કલેક્શન છે.
લાય ઓલી લાઈન હા, વાઈટ તો બહુ.
તળાજા એન્ડ મહુવા કરતાં સસ્તું અને સારું મળી રહેશે. તો ચાલો, અમે લીધું છે એક સાહેબ માટે, તમે જોવા લીધું છે, હવે એ ગમશે તો રાખશું ને તો નિધિ માટે ને વિભુ માટે આપણે લઈ લીધું છે કોટ ને એવું. તો ચાલો મળીએ ઘરે જઈને પાછા. વિભુ બે થેલી લઈ લીધી સાથમાં, જઈએ આપણે ઘરે. તો ઘરે જઈને પાછા મળીએ. ચાલો ચાલો, આપણે ઘરે આવીએ. પણ સાહેબ કેમ અંદર દઈ દીધું દરવાજો? હે, તો આપણે દુકાને એટલી વસ્તુ લાવ્યા છે, હમણાં જોઈ પાછા સાહેબ આવે પછી એને દેખાડીએ.